બુકિંગ કરાવ્યા પછી રહી શકાય છે. કિલેશ્વર અને બરડા અભયારણ્યને સૌરાષ્ટ્રનો છુપો ખજાનો કહી શકીએ તો જામનગરના અન્ય વિસ્તારો પણ કંઈ કમ નથી. જામનગર જિલ્લામાં એવા કેટલાય સ્થળો છે જે પ્રમાણમાં ઓછા જાણીતા છે પણ અનોખું મહત્વ ધરાવે છે. જામનગરથી પંદર કિલોમીટર દૂર આવેલું ખીજડીયા અભયારણ્ય એ એક એવું જ સ્થળ છે. આ પક્ષીઓનું અભયારણ્ય છે અને તેની સૌથી વિશિષ્ટ બાબત એ છે કે અહીં ખારા અને મીઠા એમ બેઉ પાણીના પક્ષીઓ જોવા મળે છે. અહીં કુલ બસો વીસ પ્રકારના પક્ષીઓ જોવા મળે છે, જેમાંથી એકાદ ડઝન દુર્લભ કહી શકાય એવા છે. ખીજડીયાથી હવે અમને ઈચ્છા થઈ છે નરારા પહોંચવાની. સાંભળ્યું છે કે એ પણ એક છુપો ખજાનો છે. નરારા ટાપુ ખરો, પણ વાહન છેક સુધી આવી શકે. જામનગર વિસ્તારમાં આવેલા પિરોટન ટાપુ જવું હોય તો એક આખો દિવસ જોઈએ, પણ જામનગરથી નરારા માત્ર કલાકમાં પહોંચી શકાય છે. બેઉ જગ્યાએ જોવાલાયક એક જ વસ્તુ છે, દરિયાઈ જીવસૃષ્ટિ, મરીન લાઈફ. નરારાનો આ ટાપુ અહીંના કોરલ એટલે કે જીવતા પથ્થર માટે વિખ્યાત છે. વિરલ સામુદ્રિક સંપત્તિ ગણાતા આ કોરલ અહીં ચિક્કાર જોવા મળે છે. કેટલાક અદ્ભુત દરિયાઈ જીવોનું આ રહેઠાણ પણ છે. મનુષ્યને જોઈને પોતે જાણે નિષ્પ્રાણ હોય એવો દેખાવ કરતી આ માછલીને અંગ્રેજીમાં પફરફિશ અને ગુજરાતીમાં ઢોંગી માછલી કહે છે. સ્ટારફિશ જેવા જીવો પણ અહીંયા જોવા મળે છે. દરિયાઈ ફૂલ અથવા તો સી એનેમોન તરીકે ઓળખાતો આ જીવ એક અનોખી દરિયાઈ જીવસૃષ્ટિની ઓળખ આપે છે. આ ઝીંગા દંપતી પેલા દરિયાઈ ફૂલના સાગરીત તરીકે કામ કરે છે. એ અન્ય જીવોને લલચાવી આ ફૂલ પાસે લઈ આવે છે. પેલા જીવ આ ફૂલને સ્પર્શ કરે કે તુરંત ફૂલ એ જીવને ગળી જાય અને જમીનમાં ઉતારી જાય. ઓક્ટોપસ તો અહીંયા ઠેર ઠેર જોવા મળે. વાસ્તવમાં આ વિસ્તાર મરીન નેશનલ પાર્કનો એક ભાગ છે. એકસો બાસઠ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલ આ સમુદ્રી પાર્ક એ ભારતનું પ્રથમ દરિયાઈ અભયારણ્ય છે. અહીં ડોલ્ફિન અને શાર્ક જેવા જીવો પણ વસે છે. બેતાલીસ ટાપુ ધરાવતા આ પ્રાકૃતિક પાર્કમાં બીજા અનેક રસપ્રદ સ્થળો છે. ઉદાહરણ તરીકે બેટ દ્વારકા.
ઓખાથી વીસેક મિનિટની બોટની મુસાફરી થકી અહીંયા પહોંચી શકાય છે. બેટ દ્વારકામાં રૂક્ષ્મણી મહેલ તો છે જ, પરંતુ કેટલાક વિરલ સ્થળો પણ આવેલા છે. ઇકો tourism ની આ અનોખી સાઇટ નંદનવનના નામથી ઓળખાય છે. બે એકર કરતાં પણ વધુ જગ્યામાં ફેલાયેલી આ સાઇટ ઉપર ગુજરાતભરમાંથી શાળાના બાળકો પ્રકૃતિ શિક્ષણ શિબિર માટે આવે છે. તેના સંચાલક હેમુભા વાઢેર અને પર્યાવરણવિદ લવકુમાર ખાચર છેલ્લા દાયકાઓથી આ મિશન ઉપર કાર્ય કરી રહ્યા છે. અહીં તેમણે આવી બારેક હટ ઊભી કરી છે. સમુદ્રને આગળ વધતો રોકવા માટે અહીં તેમણે ચેર અથવા તો મેનગ્રુવનું વાવેતર કર્યું છે. આ સાઇટ પર ત્રણ દિવસીય શિબિર સંપન્ન કર્યા પછી દરિયાઈ જીવસૃષ્ટિથી તમે સારા એવા પરિચિત થઈ જાઓ છો. આવી જ એક અન્ય બેજોડ સાઇટ છે ડની. બેટ દ્વારકાના સાવ છેડે આવેલી આ અદ્વિતીય સાઇટ સુધી પહોંચવા માટે ચારેક કિલોમીટર પગપાળા જવું પડે છે. સમુદ્રના કાંઠે થતું આ વોકિંગ જેટલું કષ્ટદાયક છે તેનાથી અનેક ગણું આનંદદાયક પણ છે. ડનીનો બીચ બેહદ સુંદર છે. અહીંની વિશિષ્ટતા એ છે કે આ એક એવો બીચ છે જેને ત્રણેય દિશામાં તમને સમુદ્ર જોવા મળે છે. ઓખાથી ખાસ બોટ દ્વારા પણ અહીં આવી શકાય છે. અહીં આગોતરું બુકિંગ કરાવીને ડિસેમ્બરથી ફેબ્રુઆરીના અંત દરમિયાન યોજાતી ત્રિદિવસીય પ્રકૃતિ શિક્ષણ શિબિરનો આનંદ પણ ઉઠાવી શકાય છે. ડની પોઈન્ટ બહુ જ ઓછી જાણીતી જગ્યા છે, છતાં એટલું દાવાપૂર્વક કહી શકાય કે અહીંનો બીચ ભારતના શ્રેષ્ઠતમ બીચમાં સહેલાઈથી સ્થાન પામી શકે. આ વિસ્તારની વિશિષ્ટતા એ છે કે અહીં દરિયાઈ જીવોની ત્રણેય જાતિઓ મડી એટલે કે કાદવમાં રહેતા, રોકી એટલે કે ખડકમાં રહેતા અને સેન્ડી એટલે કે રેતીમાં રહેતા જીવો જોવા મળે છે. અહીં ડોલ્ફિન અને ડ્યુગોંગથી લઈ સી કકુંબર તરીકે ઓળખાતા દરિયાઈ કાકડી જેવા જીવ જોવા મળે છે. દરિયાઈ જીવસૃષ્ટિની દ્રષ્ટિએ આ મરીન નેશનલ પાર્ક એટલો સમૃદ્ધ છે કે કહેવાય છે કે અહીં વિશ્વની લગભગ એંસી ટકા જેટલા પ્રકારની દરિયાઈ પ્રજાતિઓ જોવા મળે છે. બેટ દ્વારકાથી નીકળવાનો અમારો સમય થઈ ગયો છે, પણ અહીંથી નીકળતા પહેલા અમારે જવું છે દાંડી હનુમાન મંદિરે. ભારતભરમાં કદાચ આ એકમાત્ર એવું મહત્વપૂર્ણ મંદિર છે જ્યાં હનુમાનજી સાથે તેમના પુત્ર મકરધ્વજ પણ બિરાજે છે. પ્રાકૃતિક વાતાવરણ મધ્યે આવેલા આ મંદિરનું આ સમગ્ર વિસ્તારમાં ખાસું મહત્વ છે. અહીંથી ઓખા થઈ અમારે પહોંચવાનું છે દ્વારકા, પરંતુ રસ્તામાં હજુ એક મહત્વનું સ્થળ બાકી છે, નાગેશ્વર. ઘણા લોકો માને છે કે બાર જ્યોતિર્લિંગ માહેનું નાગેશ્વર દક્ષિણ ભારતમાં આવેલું છે, તો કેટલાક લોકો દ્વારકાથી સોળ કિલોમીટર નજીક આવેલા આ શિવાલયને જ દ્વાદશ જ્યોતિર્લિંગ માહેનું એક ગણે છે. પરંતુ શિવપુરાણમાં નાગેશ્વરનું જે વર્ણન છે તે દ્વારકાના આ શિવાલયને જ મળતું આવે છે. પ્રાચીન ગ્રંથોમાં ઉલ્લેખ છે કે આ સ્થાને આદ્ય શંકરાચાર્યએ પણ મહાદેવનું પૂજન અર્ચન કર્યું હતું. દારૂકા વન તરીકે ઓળખાતા આ વિસ્તારમાં અગાઉ દારૂકા, શંખ, કુશ જેવા રાક્ષસી અને રાક્ષસોનો ત્રાસ હતો, પણ કહેવાય છે કે નાગેશ્વર મહાદેવની કૃપાથી જ આ ત્રાસ દૂર થયો હતો. દ્વારકા આવનાર યાત્રાળુઓ નાગેશ્વરના દર્શને આવવાનું ચૂકતા નથી. અહીં સ્થાપવામાં આવેલી આ પંચ્યાસી ફૂટ ઊંચી પ્રતિમા નાગેશ્વરનું અલગ આકર્ષણ છે. શ્રદ્ધાળુઓ માટે મહત્વની વાત એ છે કે ભક્તો અહીં છેક ગર્ભગૃહમાં જઈ જાતે જ મહાદેવની પૂજા અર્ચના કરી શકે છે. નાગેશ્વરથી દ્વારકા જતા રસ્તામાં આવે છે રૂક્ષ્મણી મંદિર. સોલંકી યુગનું બારમી સદીનું મનાતું આ મંદિર આકર્ષક શિલ્પોથી શોભાયમાન છે અને અહીંથી ફક્ત વીસેક મિનિટના અંતર પર છે દ્વારકાનું ઐતિહાસિક પૌરાણિક જગત મંદિર, શ્રી કૃષ્ણને સમર્પિત એક અનુપમ દેવાલય. બોતેર સ્તંભ ઉપર ઉભેલું આ મંદિર સાત માળનું છે અને તેનું શિખર જમીનથી એકસો દસ ફૂટની ઊંચાઈએ આવેલું છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ દ્વારકાનું જેટલું મહત્વ છે એટલું ભારતના બહુ ઓછા તીર્થોનું હશે. હિન્દુ ધર્મના ચાર મુખ્ય ધામમાં બદ્રીનાથ, રામેશ્વર વગેરેની સાથે દ્વારકાનું નામ પણ લેવાય છે. સાત પવિત્રપુરી, એકસો આઠ દૈવીપીઠ અને અડસઠ મહાતીર્થમાં પણ દ્વારકાની ગણના થાય છે. દ્વારકાનું હાલનું મંદિર બારસો વર્ષ જૂનું હોવાનું પુરાતત્વ નિષ્ણાતો માને છે. કહેવાય છે કે શ્રીકૃષ્ણના દેહત્યાગ પછી અસલી દ્વારકા સમુદ્રમાં વિલીન થઈ ગયું હતું. બેટ દ્વારકા અને દ્વારકાના આસપાસના સમુદ્રના પેટાળમાંથી હજારો વર્ષ જૂની નગરીના અનેક અવશેષો મળી આવ્યા છે, જે કેટલીક લોકવાયકાઓને સમર્થન પણ આપે છે. જગત મંદિરના પણ અનેક જીર્ણોદ્ધારની અનેક કથાઓ શંકરાચાર્યજી, વલ્લભાચાર્યજી તથા અનેક અલગ અલગ શાસકો સાથે જોડાયેલી છે.
દ્વારકાનું આ મંદિર અને તેમાં બિરાજતા રણછોડરાયજી અહીંની પ્રજાની સદૈવ રક્ષા કરે છે. ભૂતકાળમાં પાકિસ્તાન સાથેના યુદ્ધ દરમિયાન બનેલો એક કિસ્સો યાદ કરીને હજુ અહીંના લોકો ગદગદ થઈ જાય છે.